જો, રેકોર્ડિંગ ચાલુ છે ને?
હમ એટલે આમાંથી.
હા, એમાં તો ખરું જ અને આમાં બી થાય. જો આપણે થોડું રિવર્સ લઈએ એટલે આનું બી ફોટો આવી જાય અંદર. તમે જ્યારે સરસ મજાની જગ્યાએ મને લાયા છો તો આપણે જોઈએ તો ખરા.
હમ
આ મેગ્નિફિશન્ટ લક્ઝરી, આનું એક વિડીયો ચાલુ થઈ ગયો, બરાબર. Signor Heritage, Zundal T P scheme number
ચારસો નવ.
એકસો નવ, ચારસો નવ.
ચારસો નવ.
Zundal T P scheme number ચારસો નવમાં નવા બનેલા આ રોડમાં રવિવાર તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સવારે આપણે પપ્પુભાઈ સાથે લટાર મારવા નીકળ્યા છીએ. અને આ શું છે, ડ્રેનેજ લાઈન નાખી છે અહીંયા.
હમ ડ્રેનેજ લાઈન નવી જ નાખી.
ડ્રેનેજ લાઈનનું કામ પણ ગતિમાં છે. રોડ પણ ખૂબ પહોળા તૈયાર થઈ ગયેલા છે, ડામરની સડકો અને ચારે બાજુ ટાવરો જોઈ રહ્યા છો તમે. આ ઝુંડાલ ગામને અડીને આવેલો વિસ્તાર છે. એમાં ટીપી સ્કીમ નંબર ચારસો નવ અગાઉ હું મેં વાત કરી એમાં, એ મુજબ એમાં આપણે લટાર મારી રહ્યા છીએ. આ રોડ સીધો હાઈવે જાય,
હા, ખોરજ. પણ હમ હમ આપણે એકથી એક બ્રિજ બનાવવાનો બાકી છે.
ખોરજથી એસજી હાઈવે.
જોઈએ આપણે કેટલા સુધી બન્યો છે.
અચ્છા, રેલવે છે ત્યાં કટ થઈ જતું હશે.
હા હા હા
રેલવે સુધી રોડ છે.
હા, કમ્પ્લીટ. ખોરજ ડાયરેક્ટ ગામમાં નીકળે.
આ રોડ આગળ સીધો એસજી હાઈવેને ટચ થાય છે અને વચ્ચે રેલવે નેટવર્ક છે, ત્યાં આગળ બ્રિજ, ઓવરબ્રિજ કાં તો અંડરબ્રિજ પ્લાન છે અત્યારે.
એસ.
જો આ બધા બોર્ડ્સ કેવા સરસ લાગી રહ્યા છે અત્યારે, પંખીના માળા જેવા. ભવિષ્યમાં માણસોનો માળો ઊભો થઈ જશે અહીંયા.
નાનકડું તળાવ ગામની બહાર આપણે જોઈએ તો જોવા મળી જાય એવા તળાવને વગેરે બધું પુરાણ થઈ અને ગોચરમાં પણ અહીંયા પુરાણ થઈ ગયું છે. ગામનું ગોચર પણ લગભગ પંચોતેર ટકા જેવું પુરાઈ ગયું છે. આમાં કમ્પાઉન્ડ વોલ શેની છે? મોટી સ્કીમ છે.
હા, સ્કીમનું જ.
Ok, સીધા જવા દઉં.
હા, સીધા રોડ પૂરો થાય ત્યાં સુધી જવો તો પછી પાછા આવી જવો.
Ok, અહીંયા શરૂઆતમાં જે રહેવા આવશે એને તો હરિયાળી જ હરિયાળી. શરૂઆતમાં ખૂબ ખુશ થઈ જશે કે અમારા ઘરની આજુબાજુ તો બહુ હરિયાળી છે, પણ એ ખુશી પાંચ દસ વર્ષની અંદર સમાપ્ત થઈ જશે, કારણ કે અહીંયા ચારે બાજુ સ્કીમ પ્લાન થયેલી છે. જેટલી જેટલી હરિયાળી દેખાય છે એ બધી હરિયાળી પૂરાઈ જવાની છે. જોઈ રહ્યા છો, આ બોર્ડ લાગી રહ્યા છે, કમ્પાઉન્ડ વોલ બની રહી છે, ફેન્સિંગ થઈ રહ્યું છે, બેરિકેડ લાગી રહ્યા છે, નવી સ્કીમના કામ ચાલુ થઈ ગયા છે બધા. એક્સ્ટ્રા ઓર્ડિનરી અને મોડર્ન ઇક્વિપમેન્ટ સાથે ટાવરનું કામકાજ અહીંયા ચારે બાજુ પૂરજોશમાં ચાલી રહ્યું છે, એ જોઈ શકાય છે અહીંયા. સાથોસાથ એક નવો ટ્રેન્ડ છે આ નેટમાં, આ શું કહેવાય આને, ક્રિકેટ, આનું box cricket, box cricket, pickle ball એવી ગેમ્સનો પણ એક અત્યારે ક્રેઝ ચાલી રહ્યો છે.
ક્રિકેટ બોલ.
જે ખેતરમાં અત્યારે સ્કીમની પેલી ના હોય પ્લાન, વેચવાનું પણ પ્લાન ના હોય, એમાં અત્યારે બોક્સ ક્રિકેટ કરી અને કમાણીનું એક સાધન પણ બની ગયું છે અત્યારે આ બધી સ્કીમો. અને અહીંયા મકાન ખરીદવા માટે રવિવારે ખરીદારોની મુલાકાતોનો દોર પણ અહીં એટલો જ પૂરજોશમાં ચાલી રહ્યો છે, આપ જોઈ શકો છો.
કોમેન્ટ્રી કદાચ લવરી લાગતી હશે, પણ આ તો મારા સંતોષ માટે હું બોલું છું. આ જો આ સ્કીમનું પપ્પુભાઈ જે કર્યું છે, આ એનું ગેટઅપ કેવો મસ્ત બનાવ્યો છે.
હમ હમ
હવે એ પછી સ્કીમ કેવી બનાવશે બોલો.
ઓફિસ. હમ
C S infrastructure, Daksh Buildcon, first time ever in Zundal, ત્રણ બીએચકે, એક ચૌદ બાય વીસ ફૂટનો લિવિંગ રૂમ. તે એમાં શું સોગાદ મારી યાર, ચૌદ બાય વીસ ફૂટનો લિવિંગ રૂમ કંઈ હે?
મોટું જ કહેવાય ને,
પણ એટલે એની કે એ પબ્લિસિટી એમાં એને હાઇલાઇટ કરવાની જરૂર નથી. નાનો ના કહેવાય, પણ એટલો મોટો ના કહેવાય કે જેની પબ્લિસિટી કરવી પડે એની.
પણ અત્યાર સુધી મળતું જ નથી એ વસ્તુ.
હા હા, એ એવું રાખો.
એ ભાઈ આપી રહ્યો છે.
Alaksha sky view tower જ ટાવર છે બપુભાઈ, જ્યાં જુઓ ત્યાં. ઓહો, આપણે લગભગ અત્યારે મેઇન રોડવાળા, અડાલજવાળા રોડ ઉપરથી અંદર ઝુંડાલથી ટર્ન લીધો લેફ્ટમાં, ત્યાંથી અત્યાર સુધીમાં રોડ ઉપર જ લગભગ પચાસથી સાહીઠ જેટલી ટાવરની સ્કીમો આપણે જોઈ ચાલુ ગાડીમાં. અહીં આવતા લગભગ એક કિલોમીટર જેવું ડિસ્ટન્સ થયું હશે. આ એક કિલોમીટરના એરિયામાં આપે આ જોયું. બંગલાઓની સ્કીમ છે કે પ્લોટિંગ છે, આ શું છે?
ખ્યાલ નહીં હો, ખ્યાલ નહીં.
હા, લાગે છે પ્લોટિંગ જેવું મને, કાં તો પછી સેફટી માટે કમ્પાઉન્ડ વોલ કરીને મૂકી દીધું હોય, કાં તો પછી સરકારની હોય જગ્યા.
ના, સરકારની નહીં, પ્રાઇવેટ છે. સરકાર આરસીસી દિવાલ નહીં બનાવતી, હમ પાકી દિવાલ જ બનાવે છે.
જીઓન નેસ્ટ. અને હવે આ જે એશની ઈંટો બનાવે છે નવી સિસ્ટમ બધી, હવે કન્સ્ટ્રક્શનમાં ટાવરમાં હવે જે માટીની જે ઈંટો વપરાતી હતી પહેલાં, એના જગ્યાએ મોટાભાગના ટાવરોમાં કન્સ્ટ્રક્શન્સમાં ઉપર એશની રાખ હોય એમાંથી બનેલી ઈંટો વપરાય છે.
હમ હા હા.
મોટાભાગે તો બધું ફ્રેમ સ્ટ્રક્ચર હોય અને એની અંદર વચ્ચે આ રીતનું હોય, એમાં કંઈ બહુ મજબૂતીમાં કંઈ બહુ એની પેલી રહેતી નથી.
આ જે ટેન્કર ખરું ને પપ્પુભાઈ, એ જો એકવાર પોચી માટીમાં ઉતરી ગયું અંદર તો પત્યું.
હમ હમ વજન વધારે છે.
હા, આ તમે બનતું હોય એ વખતે જુઓ ને સળિયા બળિયાની ક્વોલિટીને એની કઈ સ્ટાન્ડર્ડ એનું કયું વપરાયું છે એ જુઓ ને તો ખબર પડે કે કન્સ્ટ્રક્શન્સની ક્વોલિટી શું હશે.
હમ હમ હમ
સળિયામાં ક્વોલિટી આવે છે, ખબર છે ને, જાત જાતની.
હા હા હા. જેસીબી પડ્યું ને એટલેથી પછી રોડ બંધ થઈ જાય.
આટલેથી પૂરું એમ?
હા, એટલેથી કામકાજ ચાલુ.
એટલે પાટા આવી ગયા એમ કહો છો?
એ થોડા આગળ જઈએ એટલે હું પાટા આવી જાય.
અચ્છા, કઈ બાજુ?
બસ યુ ટર્ન પાછા આગળથી
Ok. અને આમ ક્યાં જાય રોડ?
ખોરજ ગામમાં.
Ok.
આ ગામ છે સામે.
Ok.
તો અહીંયાથી અટકી જાય છે આગળ.
સામે પણ બની ગયા છે.
હમ અત્યારે સ્ટાર્ટિંગમાં જે આ મેઇન રોડ ખરો ને, એના કન્સ્ટ્રક્શન્સની થોડીક વેલ્યુ થોડી ઊંચી ગણાય, પણ મારી દૃષ્ટિએ આટલો જે રશ રોડ હોય ને, એ રશ રોડ ઉપર તમે મકાન લો ને, પરમેનન્ટ તમને એમાં શાંતિ ના લાગે રહેવા માટે.
હમ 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 હમ
ઘોંઘાટ ઘોંઘાટ ને ઘોંઘાટ, અને તમે કંટાળી જાઓ બપુભાઈ.
એર ટાઈટ રૂમ જોઈએ પછી બીજું.
હા, છે કેવી નીકળી ગઈ આમાંથી ગાડી.
વજન કાંટો વજન કરશે.
હા હા, કેટલું લોખંડ આપવાનું એમ?
કેટલું લઈને આવ્યો છે.
હા હા, આ મોટી સ્કીમ બનતી લાગે છે,
હમ
કારણ કે આવું આમ પેલું
જેમાં પાંચ દસ વર્ષ બેસી જ રહેવાનો.
ઘર જેવું બનાવી દીધું છે એટલે.
હા, જેને દસ વર્ષ સ્કીમ ચાલવાની હોય એટલે મોટી સ્કીમ હોય એટલે પછીથી તો ફેસિલિટી પ્રમાણે જ બનાવો ને.
હા હા.
જેને વર્ષે બે વર્ષે નીકળવાનું હોય તો એ કન્ટેનર લઈને બેવાનું.
મારા પપ્પા જે બધી સ્કીમો કરતા ને, એ કોઈ દિવસ આવી ઓફિસ પાછળ આવો ખર્ચો ના કરતા.
હમ હમ.
મોટા ભાગે
પણ એ વખતના સમયમાં ગ્રાહકને
એવું એટ્રેક્શનની કોઈ એવો ચામ નહોતો એ વખતે.
વસ્તુ જોઈતી હતી, વસ્તુની. હમ ને અત્યારે તો દિખતા હૈ વો બિકતા હૈ.
હા, અત્યારે જરા ટ્રેન્ડ્સ બદલાઈ ગયો છે.
હા, બરોબર છે. અને બધા મકાનોની કિંમતો ખરી ને એ રોડ ઉપર છે.
હમ.
છત્રીસ મીટરના રોડ ઉપર આટલો ભાવ, હમ ચોવીસ મીટરમાં આટલો, બાર મીટરમાં આટલો.
આ આ જે આપણે ફર્યા એ, હા, આમાં શું ભાવ હોય?
આ છત્રીસ મીટરનો રોડ છે. હ હાઈમાં હાઈ આ વધારે આવે.
તો એ શું ભાવ હશે?
હમ મકાનનો કે જમીનનો?
હમ મકાનનો, ઘરનો.
હા, સાઠ પાસઠની આસપાસ વેચાય. બે ત્રણ લાખ રૂપિયાનું વેરિએશન રહે.
સાહીઠ હજાર વારનો ભાવ છે કહો છો તો?
ના ના, લાખ.
સાહીઠ લાખ.
હા, ટુ બીએચકે વારનો.
પણ એ વારની વાર જોઈએ તો આપણને સાચો અંદાજ આવે ને.
હમ
કેટલા વારનું આશરે તમે કહો છો બે રૂમ રસોડાનું સાહીઠ લાખનું?
એ સો સવા સો, સવા સો દોઢસો જ હોય.
બસો વાર, દોઢ સવાસો દોઢસો તો પપ્પુભાઈ તમે અત્યારે અને પાંત્રીસથી ચાલીસ ટકા તો અત્યારે સુપર બિલ્ટઅપમાં તમે લો ને એટલે કપાઈ જાય.
ત્રીસ પાંત્રીસ હજારનો ભાવ છે.
તમે સમજો કે તમે બસો વાર લીધું હોય ને તો ચાલીસ એંસી વાર તો એ લોકો છે ને એમાં કાપે સુપર બિલ્ટઅપમાં.
હમ
અને પછી તમારા હાથમાં બસો વાર ના આવે લખી હોય પણ.
એટલે પૂરું તો વાપરવા ના મળે ને.
આ ઝુંડાલના બધા ટીપી નંબર.
હા, આ ઝુંડાલ એટલેથી જ ખોર જ ચાલુ થઈ જાય એના આ બાજુ થોડા.
કે આપણે યુટર્ન લીધો ત્યાંથી ખોરજ
એ હા, એનાથી આ બાજુ થોડું.
એક કિલોમીટર દૂર.
હા, અડધો કિલોમીટર, પાંચસો સાતસો મીટર.
હા,
આ બધું ઝુંડાલ લાગે. આ પેલી હોટલ નહીં, એ રહી સામેવાળી એટલો.
એ લોક. હા, બસ એ હાઈવે એમ ને?
હમ
Ok, એ રિંગ રોડ છે, એસપી રિંગ રોડ છે, બરાબર.
કેટલું મોટું ભૂંગળું છે.
જોયું, ભૂંગરામાં ઘર બનાવ્યું છે ટેમ્પરરી. ના, તો સિમેન્ટ માટે રાખી છે, સારું કહેવાય, કારણ કે એ સાચવી સાચવવું પડે.
સિમેન્ટનું છે.
અત્યારે સ્ટાર્ટિંગમાં જે સિમેન્ટ લાવ્યા હોય એને તો પ્રોટેક્ટ કરવા માટે કશું હોય નહીં કન્સ્ટ્રક્શન.
હા, હમ
જો આ ટેન્કર લાઈન મૂકી દીધું છે, કન્ટેનર.
એક બે ટાવર હોય ને એમાં તો આ જ થાય.
હા, સીધા.
હા, હલો, હા પેલું સર, હું જવાનું છે. હા, કહી દે. હા,
આ બાજુ બાર પેલા કેશવ કાકાના એ છોકરાએ બંગલાની સ્કીમ કરી હતી ને બાર, એમાં હું આવ્યો હતો ઉદઘાટનમાં, પણ મને તો અત્યારે યાદ નહીં જગ્યા ક્યાં છે એ. આશીષ.
આશીષની છે ને અહીંયા મળવું છે.
હા, ના, મેં જોઈ હતી સ્કીમ એની, મને હું આવ્યો હતો એના ઉદઘાટનમાં. અહીંયા ક્યાંક છે પણ મને યાદ નથી અત્યારે.
હા, અહીંયા જ છે.
હમ.
હેડો મળવું હોય તો.
ના ના. અરે, એ હિલલોક માટે તો જોરદાર રોડ બનાવ્યો છે ભાઈ. એ તો આવે છે હો બધા મોટા મોટા.
હમ.
અહીંયા વચ્ચે કંઈ છાપામાં આવ્યું હતું આનું તો ચેપ્ટર. સર્વિસ રોડ ઉપર.
મેન રોડ જ લેવું પડશે, પાણી છે આગળ.
સર્વિસમાં નહીં જવાય?
ના, પાણી છે કદાચ.
પાણીનો કંઈ વાંધો નહીં, આપણે ભરાઈ જાય.
ગન્નારામાં પાણી ભરાયું છે, એ નીકળ્યું કે ના નીકળ્યું ખ્યાલ નહીં મને.
Ok. હં હં. અહીં અમારા અનિલભાઈનો છોકરો છે ને હેત, એની આલ્ટો અહીંયા આગળ અઠવાડિયા પહેલાં ટીચાઈ હતી ક્યાંક, અઢાર તારીખે, ના, પંદરમી ઓગસ્ટે, સોરી.
હમ.
સર્કલ બની ગયું બોલો, હિલલોક વાળાએ સર્કલ બનાવી દીધું. અહીંયા આગળ જ ક્યાંક ઠોકાઈ હતી.
પેલા સાહેબની લોગબુકમાં સહીઓ બાકી છે હો. એ મિતેશભાઈને પૂછી જોઉં, ના હોય તો લઈ લઈએ તો રાતે સહીઓ થઈ જાય. બરાબર, મિતેશભાઈને પૂછી જોઉં તો હશે લોગ. હા હા, જો અહીંયા છે ને ગન્નારું છે, આગળ જતું રહ્યું. આવી ગયું.
જોઈ લો, પાણી છે.
નહીં દેખાય ને, આટલી સ્પીડમાં ના દેખાય. હા, નમસ્કાર સર. હા સર, હા હા સર, ठीक है ठीक है ठीक है, हाँ सर हाँ सर हाँ सर, ठीक है, कोई बात नहीं सर, बता देता हूँ। हम्म? हाँ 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 सर, हाँ सर हाँ सर हाँ सर हाँ सर हाँ।
હનુમાનજી એ નીકળે એ રોડ કયો?
અહીંયાથી પણ પાણી છે.
હા,
આ રહ્યું ને, અહીંયાથી આ નીકળ્યું ને બાઈક.
ત્યાં જવાનું ને?
ના ના, આપણે તો રોડે જ જવાનું, તો પાણી હશે એટલા માટે Road ખરાબ હશે.
Ok. હા, તમારે ઘેર જવું હોય તો બાઇક પડ્યું છે કેટલી એ
બાઈક પડી જ છે ને. હમ હમ હા,
રોડની વચ્ચોવચ ઊભી રાખું ટર્ન લેતી વખતે કેટલી આગળ.
હવ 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 આપણું જ છે ને. શું દિનેશભાઈ અમદાવાદ?
મુંબઈ.
હા,
આ દિનેશભાઈ શિવાલય આવ્યા હતા વચ્ચે એક દાડો ઘેર, તમારા ઘેર આવ્યા હતા ને?
આ તો આપણે આવ્યા હતા ને. હો, એટલે અહીંયા છીએ એમ.
હા, અત્યારે અહીંયા જ છે. અહીંયા કે આગળ? આગળ.
આમ મોટો ટર્ન મારો એટલે એ વચ્ચે સાઈડમાં ઊભી રાખો.
હું તો વચ્ચોવચ ડિવાઈડરમાં જ ઊભી રાખી દઉં છું તમારા માટે.
ચલો તો મળીએ.
Ok, ઉતરી જાઓ ચાલો, એટલે તમારે.
ચાલો.
Ok.